ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને આજે શીરો બનાવવાનું શરૂ કર્યું. પહેલા 15 કિલો શીરો બનાવતા હતા અને આ વખતે 35 ટન શીરો બનાવવામાં આવે છે. આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા 32 કલાકે સ્ટેશન પાસે પ્રસ્થાન થશે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. મંદિર પ્રશાસન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
ये 35 ક્વિન્ટલ પ્રસાદી છે, એને 35 તે 3 ગુણા કરો, કેટલા ટન થશે? ઓર 2-3 દિવસ થાય પ્રસાદી में. और રસોઈ માટે બી 20,000 માણસને રસોઈ છે. ઓર એનો કોન્ટ્રાક્ટર છે રમેશભાઈ પટેલ ઓર કૃષ્ણા કેટરર્સમાંથી. और
कारीगर कितने लगे हुए हैं?
ये कारीगर कम से कम 30 से 40 कारीगर लगे हुए हैं।
वो खाना बनाना वो भी आपको ही?
खाना ही हमारे को भी बनाना है, खाना भी हमें बनाएंगे, प्रसादी भी हमें बनाएंगे।
वो सब।